નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના એક બ્રેકિંગ ન્યૂઝ. રાજુલા શહેરમાં બીડી કામદાર પાસે ખેતરમાં આગ લાગવાની ઘટના બનવા પામી. રાજુલા શહેરમાં બીડી કામદાર પાસે ખાખબાઈ રોડ પર આવેલ એક ખેતરમાં આગ લાગવાની ઘટના બનવા પામી. આગ લાગવાના સમાચારથી આજુબાજુના ખેતરના માલિકોએ રાજુલા ફાયર વિભાગને જાણ કરતા રાજુલા ફાયર વિભાગની ટીમ મનુભાઈ, શિવાભાઈ, જયભાઈ સહિતની ટીમ ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવેલી. આ આગ જુસફભાઈ ઉમરભાઈ જોખિયાની વાડીમાં આગ લાગવાના સમાચાર મળ્યા ત્યારે રાજુલા ફાયર વિભાગની ટીમે ભારે જહેમત બાદ આ આગને કાબૂમાં લેવામાં સફળતા મળેલી. ખેતરના માલિક જુસફભાઈના જણાવ્યા મુજબ ખેતરમાં ઘઉં વાવેલા હતા અને જેમાં અંદાજિત 5 વીઘાના ઘઉં બળી ગયા હોવાનું આ ખેતરના માલિક જુસફભાઈએ જણાવેલ છે. જોકે આ આગ કાબૂમાં ન આવી હોત તો આ નુકસાનીનો આંકડો ક્યાં પહોંચ્યો હોત તે જ નક્કી ન થવા પામત. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.